જુનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ધાણાના પાકની બમ્પર આવક, પરંતુ ભાવ માત્ર 1400 થી 1700 સુધી બોલાતા ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જુનાગઢ જિલ્લામાં ખેડૂતોએ શિયાળુ પાક એટલે કે ધાણાનું વાવેતર વિપુલ પ્રમાણમાં કર્યું છે. પહેલાના સમયમાં શિયાળાના મુખ્ય પાકો ઘઉં, બાજરી, મકાઈ, જુવાર ખેડૂતો વાવતા હતા, ત્યારે હવે સૌરાષ્ટ્રના મોટાભાગના ખેડૂતોએ છેલ્લા 5 વર્ષથી વાવેતરની પેટર્ન બદલાવી છે અને શિયાળુ પાકમાં ચણા, ધાણા જેવા પાકોનો વધારો કર્યો છે. એટલે હવે ખેડૂતો માની રહ્યા છે કે આ પેટર્ન બદલવાથી જે વીઘાની ઉપર છે તે બમણી મળે. અને આજે સૌથી મોટો પ્રોબ્લેમ વાતાવરણનો છે, જેમાં છેલ્લા 3-4 વર્ષથી ગ્લોબલ વોર્મિંગની ખાસ અસર જોવા મળી રહી છે અને ખેડૂતોના મોટાભાગના પાકો છે તેમાં માવઠા, કમોસમી વરસાદ આવવાને કારણે શિયાળુ પાકો ખેડૂતોની વાવણી કરેલ ઉપર પાણી ફરી વળ્યું છે, જેમાં વીઘે ઉત્પાદન ન બેસતું હોય અને જેમાં ચણા, ઘઉં જેમાં વીઘે 20 મણ થતા હોય અને આજે માત્ર કમોસમી વાતાવરણ, વારંવાર માવઠા થવા, વાદળછાયા વાતાવરણને કારણે સુકાળા નામનો રોગ ભરડો મારી ગયો છે. એટલે માત્ર 10 થી 12 મણનો ઉતારો બેસે છે અને એમાં પણ બિયારણ, મજૂરી, ખેતી ખર્ચ 60% જેવો થઈ જાય છે. ત્યારે માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રના મોટા પીઠામાં ખેડૂતો વેચવા આવે તો પણ પૂરતા ભાવ ન મળતા હોય, ત્યારે આજે ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ધાણાનો મણનો ભાવ 1400 થી 1700 બોલાવ્યો એટલે ખેડૂતોને બમણો માર પડી રહ્યો છે. ખેતરમાં ઉપજ નથી આવતી અને ભાવ પણ ન મળતો હોય તો ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે ધાણાના મણના ભાવ જો 2200 થી 2500 તો હોવા જોઈએ, તો આ ખેતી ખર્ચ પોસાય તેમ છે.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ માર્કેટિંગ યાર્ડ, એટલે શિયાળો પીત તમે જોઈ શકો છો કે ધાણા આ બમ્પર આવક ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં થઈ છે અને બધા ખેડૂતો આ વેચવા આવેલા છે. આપણે પૂછીશું, કેટલો ભાવ હરાજીનો મળ્યો?
હરાજીનો ભાવ અત્યારે 1200થી 1600 રૂપિયા થાય છે, પણ હરાજીનો ભાવ 2200, 2000 જેવો મળવો જોઈએ તો ખેડૂતોને પોસાય. અત્યારે ખાતર, બિયારણ, મજૂરી મોંઘું હોવાથી પરવડતું નથી ખેડૂતોને. એટલે સરકારને અમારી રજૂઆત છે કે ભાવ ઊંચા મળે એવું અમારા માટે કંઈ કરે.
તમે જોઈ શકો છો કે આ જે ભાવ છે હરાજીનો એ ઓછો પડતો હોય, એટલે કેટલો ખર્ચો થતો હોય તો આ ભાવ પોતે કે એક વીઘે કેટલો ખર્ચો થાય?
એક વીઘે 60થી 70% ખર્ચો થાય છે, બરોબર. તે અત્યારે 2000 ઉપર ભાવ હોવો જોઈએ, 2000, 2200, 2300 લગી.
તમે જોઈ શકો છો, એટલે આ બિયારણ ને ખાતર ને બધું હોય તો આ જે ખર્ચો 60% થઈ જતો હોય અને ઉપજ જે આટલી આવતી ન હોય, એટલે આજે હરાજીનો જે ભાવ છે એ 1400 સમથિંગ 1700 સુધી, પેરેટી પ્રમાણે 1700 સુધી. તો હવે આ ભાવ 2200 2500 મળે તો ખેડૂતોને પોસાય. એટલે સરકારને પણ અરજ કરી રહ્યા છે કે આના ભાવ મળે તો ખાસ ખેડૂતો નભી શકે. Mahesh Kathiria, GTV news.
Mahesh Kathiria, GTV news, Junagadh.